નવખંડ ધરતી માથે દીવો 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 દેખાય તેમ એમ માનજો કે મારો વીર ખેતલો લંકાની ધરતી માથે આવી ગયો છે. આપણે દિવાળીના દીવા ડેલીએ કરવી છે, વીર ખેતલા કરવી છે.
હા સર,
તેથી ખેતલાએ આખી નવખંડ ધરતીમાં દીવા કર્યા હતા.
હા સર.
હજી કોઈ ભાઈ બહેનોને ખબર નથી, અજાણ છે કે હજી ખબર નથી કે આ દિવાળીના દીવા શેના થાય છે.
ઘણા લોકો અજાણ છે એ વાત. ડેલી જ શું લેવા કરવા?
ડેલીએ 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 દીવો દિવાળી આવે ને થાય, એ મારા વીર ખેતલાનો થાય.
નમસ્કાર મિત્રો, એકવાર ફરી અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજરોજ આપણે રાજકોટમાં આવેલ ખેતલા બાપાના મંદિરે પહોંચી ગયા છીએ અને આજે આપણે આજના વિડીયોમાં ખેતલા બાપાના મંદિરનો તેમજ ખેતલા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ અમે તમને જણાવીશું. તો અમારો આજનો વિડીયો અંત સુધી જરૂર જોજો. અમારા આ વિડીયોમાં અમે ખેતલા બાપા મંદિરના પૂજારીના મુખે જ તમને ખેતલા બાપાનો ઇતિહાસ જણાવીશું. તેમજ અમારો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોના એન્ડમાં તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે, તેનો જવાબ જરૂર આપજો. તો મિત્રો, આપણી સાથે ખેતલિયા દાદાના પૂજારી મનુબાપુ જોડાઈ ગયા છે, જેમની પાસેથી જ આપણે આ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. મનુબાપુ, અમારા દર્શકોને આ મંદિરના ઇતિહાસ વિશે તેમજ આ ખેતલિયા દાદાના ઇતિહાસ વિશે થોડું આપ જણાવો.
ખેતલિયા દાદાના ઇતિહાસની જો તમે વાત કરો તો ખેતલિયા દાદા નવકુળ માયલો નાગ અને નવકુળનો ભાણેજ.
હા હા અચ્છા.
નવકુળ નાગ જેથી પતાળમાં રહેતા હતા, નવકુળ નાગ પતાળમાં હતા, ધરતી માથે નહોતા.
હા હા.
પતાળમાંથી એક ધનરવતી નામની નાગણી હતી, એ એક દિવસ મૃત્યુ લોકમાં આવી, આપણા પૃથ્વી લોકમાંથી, અને ફરતી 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 કૈલાસના શિખર માથે ગઈ.
અચ્છા. હા હા.
કૈલાસના શિખર માથે ગઈ તો ત્યાં ભોળોનાથ તપ કરવા બેઠા હતા. ભોળાનાથને જોઈ અને નાગણીને એમ થયું, ઓહો દેવાથી દેવ તપમાં બેઠા છે અને આ તો અલૌકિક સ્વરૂપ. નાગણીને મન ત્યાં એવી ઈચ્છા થઈ કે પતિ હોય તો આવા ભોળાનાથ જેવો. અને આગળના યુગ એવા હતા કે કર્મ ધર્મમાં કાંઈ ન જાણતા, તેથી નજરોના ફળ લાગતા.
હમ હમ
તેથી ધનરવતી નાગણી ભોળાનાથના દર્શન કરીને પાછી પતાળમાં વહી ગઈ અને પછી બીજે દી પાછી આવી. આવો નિત્ય કર્મ થઈ ગયો નાગણીનો. રોજ પતાળમાં જાય, પાછી કૈલાસના શિખરમાં આવે, ભોળાનાથને દર્શન કરી મનતા એવી ઈચ્છા કરે પતિ હોય તો ભોળાનાથ જેવો. આવું કહેતા એક દિને સમયે ભોળાનાથની સમાધિ ખોલવાનું ટાણું થયું. નાગણી બે હાથ જોડીને મનમાં એવી ઈચ્છા પ્રગટ કરી કે પતિ હોય તો ભોળાનાથ જેવો. ભોળાનાથની સમાધિ ખોલી અને ધનરવતી નાગણીની ભોળાનાથની ચાર નજરો ભેગી થઈ.
હા
નજરનું ફળ લાગ્યું, પેટમાં વધાન રહી ગયું. ધનરવતી નાગણી નિર્દોષ છે, પતાળમાં ગઈ. નવકુળ નાગને ખબર પડી કે આ ક્યાંક ભોળવાણે છે ને આના પેટમાં કોકનું પાપ છે. તે અમારું કુળ લજ્યું. નવકુળ ભેગા થઈને ધનરવતી નાગણીને પૂછવા માંડ્યા કે તારા પેટમાં પાપ કોનું છે, તારે વધાન છે. નાગણી નિર્દોષ છે કે હું કાંઈ જાણતી નથી. તેથી નવકુળે એવું કીધું કે જા, અમારા નવકુળને તે શ્રાપિત કર્યું છે, અમારું કુળ લજ્યું, અમે તને શ્રાપિત કર્યું છે કે પૃથ્વી લોક માથે વહી જા.
નાથી શ્રાપિત થઈ પાછી નાંગણી પૃથ્વી લોક માથે આવી અને આવીને પેટમાં બાળક હતું ખેતલો. હવે રાખ રોકાવું ક્યાં? ફરતી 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 કાળું ખેતર, ખેતર વસાળે ખીજડી અને ખીજડી હેઠે રાફડો. ન્યા રોકાણ. અત્યારે હારો ખેડૂ હોય ને એ રાફડો ખેતરમાં ખેડશે નહીં. તને તેથી આપણી બાયું હોત ને ગામડાની ગીત ગાતી કે ખેતર ખેડ્યું તો ભલે ખેડ્યું, રાફડો શા માટે ખેડ્યો, મેણાની મારી હું રાફડામાં રહી.
હા હા
એ નવ મહિના અને તેર દીનો ટાઈમ થયો રાફડામાં. અને તેથી અહીંયા કૈલાસ પર્વત માથે લંકાનો અધિપતિ રાજા રાવણ આવ્યો અને રાવણે ભોળાનાથને એક પછી એક દસ મસ્તક ચડાવી દીધા. તેથી ભોળોનાથ પ્રસન્ન થઈને રાવણને કહેવા માંડ્યો, માગ માગ લંકેશ. ત્યારે રાવણે કીધું કે નવ ગ્રહ મારે ઢોલીએ અને તેત્રીસ કરોડ દેવ મારા તાબામાં. ભોળાનાથે કહી દીધું, આજ ભોળો તો તથાસ્તુ. નવ ગ્રહ ઢોલીએ બાંધ્યા, તેત્રીસ કરોડ દેવ રાવણ લંકામાં લઈને વયો ગયો. વા વાસીદું કરે, પાણી પવન ભરે, ગણેશ જેવા વાસરું સારે, વિધાતા વાહર ડોળે. આવું લંકાનું રાજ. હવે તેત્રીસ કરોડ દેવને વસને બંધાઈ ગયા. વસનની કિંમત છે, વસનને થાપન ને વસને ઉત્થાપન.
હમ
હવે અહીંયા નવ મહિના તેર દીનું ટાણું થયું અને કાળા ખેતર વસાળે ખીજડી ન્યા મારા વીર ખેતલાનો કાળી સતર દશીની દી રાતના ચાર બારના સુમારે જન્મ થયો વીર ખેતલાનો.
અચ્છા. હા હા
ખીજડીએ હિસકો બાંધી દીધો છે. તેત્રીસ કરોડ દેવને લંકામાં ખબર પડી ગઈ કે બાયું કે કાં કે ધરતી માથે કોઈક દેવના દેવનો જન્મ થયો છે.
હા હા
તે વિધાતાને કે જોતો ખરી અંતરિક્ષમાં ક્યાં છે એમ. અંતરિક્ષમાં જોયું કે કાળું ખેતર છે ને ખીજડી છે ને ત્યાં ખીજડીની ડાળે નાનું એવું બાળ હિસકે છે કે હાલો આપણે બધા જઈ દર્શન કરવા. અંતરિક્ષમાં બધા વિમાન લઈને આવીને ખીજડીએ ભેગા થઈ બાપાને પગે લાગ્યા. તેથી વિધાતાને કીધું કે જો તો ખરી આ કોણ છે ને કોણનો બાળક છે. વિધાતાએ જોયું કે આ તો ભાઈ દેવનો દેવ છે. કેમ કે નવકુળ માયલા નાગનો આ ભાણેજ શંકર જેનો બાપ છે. હવે આ દેવનો દેવ. તેથી બધાય દેવતાએ તેત્રીસ કરોડ દેવે બાપાની આરતી કરી, વિનંતી કરીને કહેવા માંડી કે ભાઈ કે તેત્રીસ કરોડ દેવ એમ આજ લંકામાં રાવણના વસને બંધાઈને પડ્યું છે, જો ભાઈ તું છોડાય તો છોડશું, નકર અમે છૂટશું નહીં. તું એક બારો છો, તું દેવનો દેવ છો, આ તારો બાપ ભોળોનાથ છે, એમાં કાંઈ ખમી ન હોય. ત્યારે બાપાએ એવું કેટલા બાપાએ એવું કીધું કે હું કોણ છું, મને કોઈ જગત ઓળખતું નથી. ત્યારે કીધું કે તું તો બાપ નવકુળ નાગનો ભાણેજ છો, ધનરવતી નાગણી તારી મા છે અને ભોળાનાથ જેવો તારો પિતા છે. ત્યારે કીધું કે તો લંકા ક્યાં આવી મને ખબર નથી. તેત્રીસ કરોડ દેવ છે, દરિયાના બેટમાં લંકા છે અને ત્યાં રાવણની એક દીવા દાંડી છે.
હા હા
તેથી દીવો ક્યાંય નહોતો, દીવા દાંડી લંકામાં હતી, ત્યાં દીવો બળતો, બાકી ક્યાંય દીવો નહોતો બળતો.
હા લંકામાં.
હીરામણીના તેથી પ્રકાશ હતા.
અને ત્યાં મેં વસને બંધાઈને પડ્યું છે ને મેં છૂટ્યું એમ નથી.
હા હા
ત્યારે બાપાએ એમ કીધું કે જાઓ, જન્મો હું કાળી સતરદશીની દી રાત, અને હાલું મારી બાયુને સંગાત, હાલું દિવાળીના દીવા પ્રગટી ઓડા બાંધવા એકલો. જાઓ દીવા, આજ કાળી સતરદશીની રાત છે ને હવાર પડે દિવાળીની, આનું હું એકલો લંકામાં પગ દઉં ને તો મારી ખાતરી એ છે કે લંકામાં રાવણના મહેલ માથે એક દીવો બળે છે ને, જો નવખંડ ધરતી માથે દીવો બળતો હોય તેમ માનજો, ન કરો નવખંડ ધરતી માથે દીવો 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 દેખાય તેમ માર એમ માનજો કે મારો વીર ખેતલો લંકાની ધરતી માથે આવી ગયો છે. આપણે દિવાળીના દીવા ડેલીએ કરવી છે, વીર ખેતલાના કરવી છે.
હા સર,
તેથી ખેતલાએ આખી નવખંડ ધરતીમાં દીવા કર્યા હતા.
હા સર.
હજી કોઈ બાઈ બહેનોને ખબર નથી, અજાણ છે કે હજી ખબર નથી કે આ દિવાળીના દીવા શેના થાય છે.
ઘણા લોકો અજાણ છે એ વાત. ડેલી જ શું લેવા કરવા?
ડેલીએ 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 દીવો દિવાળી આવે ને થાય, એ મારા વીર ખેતલાનો થાય. મારા વીર ખેતલાએ નવખંડ ધરતીમાં દીવા કરાવ્યા. તેથી લંકાની ધરતીમાંથી દીવા ભાળીને રાજા રાવણ ગભરાણો કે મારી મહેલમાંથી એક દીવા દાંડીને નવખંડ ધરતીમાં દીવા, આવો બળિયો રાજા મારા કરતા કોણ થઈ ગયો?
હા હા
તેથી તેત્રીસ કરોડ દેવને પૂછવા માંડ્યો કે આવું કોણ? કે અમે કાંઈ જાણતું નથી. કોડવાડમાં વાત થઈ ગઈ. દેવને જો એમ કે આને એમ જાણી છી તો કે એકદમ બંધ કરી દે તો કરવું પડે. તો ખેતલા બાપાએ પૂછ્યું કે રાવણને વાલું કોણ? તેત્રીસ કરોડ દેવ કે મંદોદરી સિવાય કોઈ વાલું નથી એને.
હા હા
ત્યારે બાપાએ એમ કીધું કે મંદોદરીના પૈણમાં પ્રગટ થાવ. ધરતી માથે જો પહેલું કારણ થયું હોય તો મારો વીર ખેતલો મંદોદરીના પૈણમાં પ્રગટ થયો ને મંડ મંદોદરી મને વાળ છૂટા કરી અને ધૂણવા જેમ સુડે રાહડા લે એમ મંડી લેવા. એ હેઠો બીજા તેથી રાવણ ગભરાણો, મંદોદરી ધૂણે અને કે કોણ છો વીર ખેતલો? તેથી તેત્રી કરોડ દેવને ભેળો થઈ અને રાવણ પૂછવા માંડ્યો કે આ મારા ઘરે ભૂત પલિત ક્યાંથી જાગ્યું?
હા હા
તેત્રી કરોડ કે મેં કાંઈ જાણતું નથી. તો આના માટે કોને બોલાવવા પડે? જોગીને બોલાવવા પડે. તેથી રાવણ નતા, જંગલમાં જોગી હતા.
યોગી.
જોગીને જંગલમાંથી લઈ આવ્યા અને જોગી પૂછવા માંડ્યા કે આ પાણીમાં કોણ છે? તો કે વીર ખેતલો. કે રાવણ કે આ બંધ ક્યારે થાય મારા ઘરે આ દુઃખ? તેથી મંદોદરીના પાણીમાં ખેતલો બોલ્યો કે તેત્રી કરોડ દેવને જો છૂટા કરી દે, વસંતમાં બાંધ્યા છે વસંત ભંગ થઈ જા, નવ ગ્રહ તારા ઢોલિયાથી છૂટા કરી દે, તો આ દુઃખ તારું અત્યારે બંધ, નકર આજે બંધ નહીં થાય ને કાલે નહીં થાય.
હા હા ચાલે.
અત્યારે હારા ઘરનું છોકરું ધૂણે ને તો સાના માના આવે કે બાપુ અમારા કુટુંબમાં ખબર પડી જશે. તો આ તો લંકાની મહારાણી ધૂણે, રાવણને કેટલું જો શરમ થતી હશે. બાવન બજાર ચોરાશી સોટામાં તો મંદોદરી ધૂણે, મંદોદરી ધૂણે એટલે રાવણ મૂંઝાણો.
એટલે તેત્રીસ કરોડ દેવને રાવણે કીધું કે જો આ દુઃખ બંધ થતું હોય ને તો તેત્રીસ કરોડ દેવને વસંત ભંગ થઈ જાવ, છૂટા કરી દઉં. તેત્રીસ કરોડ દેવને રાવણ વસંત ભંગ થયો, નવ ગ્રહને છોડ્યા અને તેત્રીસ કરોડ દેવને જોગી રાવણ જોગી લઈ અને કૈલાસના પર્વત માથે આવ્યા. ત્યાં બધાને છૂટા કર્યા તો માતાજી ભાગવા માંડ્યું એમ નામ. તેથી મારો વીર ખેતલો એટલું બોલ્યો કે છૂટું થઈ ગયું એટલે મને ભૂલી ગયું, જગતમાં મને કોઈ જાણતું નથી, મારી ઓળખાણ નથી, મારી ખાતી કરતી જાવ, નકર આજે ન છૂટે કાલે.
હા હા
તેથી તેત્રીસ કરોડ દેવે એવું નિર્માણ કર્યું કે હા મારા વીરા તે છોડાવ્યું, નકર અમે હજે વસને બંધાઈને પડ્યું હોત તો આ ધરતીની માથે અમે નવ તેત્રીસ કરોડ દેવ કહ્યું છે કે તને જમાડીને પછી જમશું અને તને રમાડીને પછી રમશું. અને જે ગામમાં વીર વાસંગી કે ખેતલાનો જ્યાં ટીંબો ન હોય, વાસંગી સરમાળિયાનો ઓટો ન હોય ને, કે જે ગામ બંધાય ને પહેલાં સરમાળિયાની સ્થાપના થાય અને જે ગામમાં ન હોય એ ગામનું પતન થાય. માતાજી એક નિવદ ખાય, ઉખડી ખાય, લાપસી ખાય, ખીર ખાય, મારા વીર ખેતલાને બે નિવદ થાય, તલવટને ખીચડી, તાલગે અધૂરું.
આજ આજની તારીખમાં કદાચ આપણે માતાજીને માંડવો કે કોઈ પણ કાર્ય હોય એટલે પહેલાં ખેતલા દાદાને યાદ કરવા, એટલે આ જ કારણે યાદ કરવામાં આવે.
આ જ કારણે તેત્રીસ કરોડ દેવનું બંધન છે. તને રમાડીને એટલે ગમે એ ભૂવો થાય, ભૂવો બેહે, રાવણદેવ ડાક મારે પેલી ખેતલાની મારે અને ભુવાને પેલી હાંક મારા વીર ખેતલાની આવે, બરોબર.
હા
અને એક એક બીજી વાત કે કોઈ બીનું મઠ મંદિર નવું બનાવવાનું હોય, માતાજીના ફળા બનાવવાના હોય, સુતારને ત્યાં ઓર્ડર દે માતાજીને બનાવવાના, પેલું ફળું મારા વીર ખેતલાનું ઘડાય, પછી માનું ઘડાય. આવું તેત્રીસ કરોડ દેવનું બંધન છે હિન્દુ ધર્મમાં. દેવી પૂજક સમાજ હોય તો ભલે, ભરવાડ સમાજ હોય તો ભલે, સાધુ સમાજ હોય તો ભલે, કોળી પટેલ હોય તો ભલે, પટેલ જ્ઞાતિ હોય તો ભલે, પણ પહેલાં મારો વીર ખેતલો તેત્રીસ કરોડનો આગેવાન. બોલો ખેતલા પાની.
જય.
આ મારા વીર ખેતલાનો ઇતિહાસ.
મિત્રો, આશા છે કે તમને આજનો અમારો ખેતલિયા દાદાના મંદિરનો વિડીયો સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી ખેતલિયા દાદાના મંદિરે વધુમાં વધુ લોકો દર્શન કરવા આવી શકે. અમારા દરેક વિડીયોની જેમ આજનો પ્રશ્ન આપના માટે એ છે કે ખેતલિયા દાદાના માતાનું નામ શું છે, જેનો જવાબ તમારે અમને કમેન્ટમાં લખવાનો રહેશે. અને તમે કમેન્ટ કરી છે એવા ત્રણ લોકો જેની કમેન્ટ અમને સારી લાગશે એવા લોકોને અમે સરપ્રાઇઝ ગિફ્ટ આપીશું. અને અમારી ચેનલ પર નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર જઈને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી અમારા આવા ને આવા વિડીયો તમને સરળતાથી મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય ખેતલિયા દાદા.